ફૂલડી, જો હવે આખા ગામનાને ખબર પડી જશે અને તારા ઘરે ખબર પડે ને એ પેલા હવે તું કાંઈક કર, આપણે લગ્ન કરવા પડશે, નકર છે ને તારા ગામના કે તારા ભાઈઓ આપણા લગ્ન નહીં થવા દે.
હો. હા, એ વાત હાચી હો.
હું તને ગાંડો પ્રેમ કરું છું અને તુંય મને કરે.
આપણે
હું તારા વગર નહીં જીવી શકું, તું મારા વગર નહીં જીવી શક, તો પછી આપણે કંઈક કરવું પડશે. અને એમ જો છેલ્લી બાકી ભાગવું પડે ને તો ભાગી જઈશું, બાકી લગ્ન તો તારી હારે જ કરીશ.
હું છે ને જાડિયા, લગન તો તારી હારે જ કરીશ, બીજા કોઈ હારે જ નહીં કરું.
મને બોલો ક્યાંય શીશો દેખાતો ન, એકાદ શીશો જડી જાય ને તો હંગવાયલો જવામાં. હા લે લે, હા કયા મારા દીકરા પ્રેમ લીલા કરતા લાગે જંગલમાં પાછા. બોલો આ Police વાળા તો એના બાપ દેખી ગયા ને ઠાઠું ભાંગી નાખ. હું એ સાનમુનો હંગવા આવું. લાય જવા દે, જવા દે એમ પાય.
જાડિયા, ખડખડ થાય.
ભલે થાય, અહીંયા તારો બાપ કોઈ ન આવે ને હવે શું છે, આપણે ગમે એને કહી દેવી.
એ
ઓય,
એ તમારી મને આ લવ ગાર્ડન છે અહીંયા, આ પ્રેમ લીલા કરો. તમારે બાપ આ Police વાળો દેખશે ને ઠાઠું ભાંગી નાખશે ઠાઠું.
તાર બાપાની જમીન છે
એટલે આ મારા બાપાની નથી કાકા, હાચી સલાહ દઉં હું તમને.
એટલે આ ભલે Police વાળો આવે કે ડીએસપી આવે, કોઈના બાપ થી ન બીતા અમે પ્રેમ કરીશી અને આયા જ બેસીશું.
હા, અમે ગમે ઈ કરે, તારે શું?
જા
વાહ ભાઈ વાહ, દેખશે એટલે સાંભળા બગાડ નાખશે તમારા બાપ.
નીકળાય
આ તો હારા હાટે કહું છું તમને.
વિયો જા નાય સાનું માનું, અમને બે વાત શાંતિ કદી કાંઈ.
હા, માર જાડો.
બોલો સમજાયા પણ સમજ્યા નહીં મારા દીકરા. કેરું નો બોલો શીશો ગોતતો હવે જીડ્યો પણ ભરવો ક્યાં ફૂલ કર લાય જવા જંગલ સાનમુનો મારા દીકરા
એ એ ટપી, અહીંયા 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 અહીંયા.
દેખી.
બીજું કોણ છે તારા રે?
હે
બીજું કોણ છે એમ કઉ છું?
કોઈ નહીં,
કાંઈ શું કરે?
પણ હું હંગવા આવ્યો.
તને કેટલી વાર ના પાડી છે, કેટલી વાર ના પાડી છે?
હમ
આ હંગવાનું છે હે?
તે સાહેબ મારે થોડું ઘેર બાથ,
અને નકતા કેટલી વાર ના પાડી તું આમાં હંગવા નો આય, આ જંગલ વિસ્તાર છે અને તારા બાપામાં સિંહ દીપડા મેં મૂક્યા.
તો સાહેબ મારે હંગવા ક્યાં જાવ, ઘેરે થોડું બાથરૂમ છે.
એટલે પાડોશી ઘરે હંગાવજે. શીશો લઈને નીકળ બારો, શ્યાય અંદર હંગ્યો ને કે લીંડા પડ્યા એટલે આમ જો મૂકું નહીં તને. શીશો આ તાર બાપો લઈ જઈશ હે? અને આમાં કોઈ બીજું છે નહીં ને? કોઈ નથી? મારો દીકરો આજ એક પતે ઠોકે આખા જંગલની.
તું તમ તારે બીતી નહીં હો જરાય. એવા તો હેને બીવરાવા વાળા અહીંયા હાન પડે 700 આવે. આપણે બીવાન થતું નથી. પ્રેમ કરી શીખ તો બીવાન થતું નથી.
હા, હું તને શું કહું છું, આપણે બે લગ્ન કરી લઈશું ને પછી હે ને હું તારા ઘરે છે ને તારા ઘરના પાણી ભરીશ, મને મજા આવશે.
આહાહાહા, જબ પ્યાર કિયા તો ડરના ક્યા.
મજા આવી ગઈ.
ઓય બાપા, ન્યા શું મારે પણ એટલું બધું?
એ મેં ન માર્યું.
પ્યાર કિયા તો ડરના ક્યાં.
આ Police વાળો પ્યાર કરે છે.
તને શું લાગે Police વાળો એમ?
એ એ
તું હે
એટલે આ કાં બેઠા હો?
બેઠા એમ કા?
હવે બેઠા વારી ના બત્રી ખેડ નાખી, ઠાઠું કરી નાખી રાતું.
હવે હું ખેર નાખીશ ગીરવ્યો દાદા.
Police વાળાને કે હે?
તું Police વાળો.
આ તે તને Police વાળો નથી દેખાતો હું?
હવે આ ભાઈ ઓલું હમણાં એક આવ્યું તું, એને અહીંયા જઈને સગાઈ હોય છે એટલે કોકનો બુસ્કોટ પહેરીને દોડ્યું આવ્યું હોય.
હા, લુખો હશે આ.
અલે બંથા, આ તમારો બાપ જંગલ છે.
એ તો અમને ખબર છે જંગલ છે.
આમાં સિંહ દીપડા બધું મેં મૂકી, સિંહ દીપડા બધું મૂકેલું છે તમારા બાપ.
તે અમારે શેને બાજુ છે
હા, આમાં થોડા કઈ એના લગ્ન કરવા છે.
એ આ જંગલમાં હું કોઈ હંગવા નથી દેતો, મુતરવા નથી દેતો, અને તમારા દીકરા અહીંયા આવીને લવ ગાર્ડન, લવ ગાર્ડન બનાવી નાખ્યું.
તે અમે ક્યાં હંગવા આયા? અમે બેહવા આયા.
હા, અમે તો પવિત્ર જમીન કરવા આવ્યા કા.
એ સાની માની ના નીકળો. અને તું મને હું Police વાળો નથી હું? હે, લુગડા તારા બાપ ધોવા દીધા. મારે બૈરું આરસુ નું પીર છે. આ જો જોઈ, કાલ લાય હરખું, કાલ લાય પાછો પાછો કરે, કાલ લાય.
આપુ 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 આપુ.
Police વાળો સાવ કેમ પાટલું ના પલ્લી ગયું ને હેઠે.
તૈયારીઓ હે પલળવાની.
એ તું શું ક્યારે ની બગ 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 સોઈ હતી?
એ હું તો કઈ ને બોલતી સાહેબ.
હે સૌ Police વાળો, આ તો અહીં તાર બાપાએ શું નાખી છે? આ તાર બાયડી છે?
હવે નહીં આવું ના,
હે, કોકનું બૈરું ઉપાડી આવ્યો તો
કોકનું નથી, મારે બનાવવાનું છે, મારી ગર્લફ્રેન્ડ છે.
હવે મને બે લાગે આ મંગળસૂત્ર કોકની બે ઉપાડી આવ્યો. હે હે હે, મારો દીકરો કિડનેપ કરીને લાવ્યો ને આ તને
એ ના, અમાર પાડોશીની બાઈ છે, એને ઘરવાળો હાસવતો નથી. મેં કીધું હું લઈ આવું.
પાડોશી ની ઉપાડ લીધી.
હવે
કમાલ નો છો તું. આ તારો ફાંદો બહુ નીકળી ગયો. અને તું લવ કરે તો તાર ઘરવાળાનું શું થાય છે?
હા, ઈ મઈ ગયો.
તું કોને કેવો લવ કરે?
એ સાહેબ, એમાં એવું છે, એનો ઘરવાળો કોથરી છે, સમજ્યા?
કોથરી.
હા, હાસવતો નથી, બિચારી હેરાન થઈને મેં કીધું આનું ભલું થતું હોય તો આપણે કેમ
હા, હે, એટલે આવું કરવાનું. હાલ નીકળ નીકળ, ધાવા દઉં ને કમડે સાબરમતી જેલમાં ખાલી દે. હાલે નીકળ નીકળ જલ્દી.
લેતો જાય ઘર સુધી.
મારા દીકરા એક આમ ગયું, એક આમ ગયું, અને મારા દીકરા કે પાડોશી છે. આ એમ વેચી ન ખાજે. મારો દીકરો લે, ઓલો ટોપી ક્યાં ગયો? મારો દીકરો આમાં ને આમાં હેંગી રે નહીં. જવા દે, પાછો જવા દે.